મહત્વના સમાચાર સુરતથી. સુરતની Dindoli Policeનું કજરવાડમાં Mega Combing. કુખ્યાત ચંદા રાજનટ, સોનલ રાજનટના ઘરે મોબાઈલ મળી આવ્યા છે. કોમ્બિંગ દરમિયાન પોલીસે સિત્યોતેર મોબાઈલ જપ્ત કર્યા છે. કોમ્બિંગ દરમિયાન દારૂની પંચ્યાસી બોટલ પણ મળી આવી છે. પોલીસે મેગા ઓપરેશન હાથ ધર્યું છે. પંચ્યાસી દારૂની બોટલ જપ્ત કરે છે અને સિત્યોતેર જેટલા મોબાઈલ પણ મળી આવ્યા છે ઘરેથી. ઓનલાઈન પર સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, પોલીસના કોમ્બિંગમાં શું શું મળી આવ્યું છે, આગળ કેવી તપાસ?
જી બિલકુલથી સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલો જે કંજરવાડ જે વિસ્તાર છે તે ખાસ કરીને ચાલુ ટ્રેનમાં જે મુસાફરો છે તેમની પાસેથી મોબાઈલ સ્નેચિંગ કરી તેનો લે વેચ કરવાનું એક મોટું માર્કેટ છે. ત્યારે ડિંડોલી પોલીસ દ્વારા એક મસ્ત મોટું જે Mega Combing છે તે હાથ ધરવામાં આવ્યું હતું. મોડી રાત દ્વારા પીઆઈની આગેવાનીમાં અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને દરેક જે ઘર છે તે ઘરની તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન બે જેટલી જે મહિલાઓ છે તેમના ઘરેથી રૂપિયા ચાર પોઈન્ટ ઓગણએંસી લાખના સિત્યોતેર જેટલા જે મોબાઈલ છે તે મળી આવ્યા હતા. આ જે મોબાઈલ છે તે ચાલુ ટ્રેનમાંથી સ્નેચિંગ અને ચોરીના હોવાનું સામે આવ્યું છે. આ સાથ અન્ય જે બે મહિલાઓ છે તેમના ઘરેથી દારૂની બોટલો પણ મળી આવી છે. પંચ્યાસી જેટલી જે દારૂની છે જે બોટલો છે તે પણ કબજે કરવામાં આવી છે. હાલ તો ડિંડોલી પોલીસે સમગ્ર બનાવને લઈને વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ ચેતન, આભાર માહિતી બદલ.